કેમ છો મિત્રો? આપણા રાકેશભાઈનું નવું સોંગ રિલીઝ થઈ ગયું છે અને બહુ જ જોરદાર છે. બોસ, આના દરેક ડાન્સ સ્ટેપ બી એટલા મસ્ત છે ને કે જોઈને મોજ પડી જાય એવું છે.
ને આ સોંગમાં હીરો હિરોઈનનો લુક પણ બહુ જ જોરદાર છે.
હાય હાય, ઓહો, આ સોંગની લાઈનો પણ ખરેખર બહુ જ જોરદાર છે હો. એના મેરેજ કરવા હોય છે પણ પતલી છોકરી નથી મળતી, તો જાડી છોકરી જોડે લગ્ન કરે છે ને એની પર જ આ સોંગ છે દોસ્તો. હાય હાય, સોંગની લાઈનો પણ બહુ જ મસ્ત છે. ડોબુ હરી લાવ્યો મારો ફ્રેન્ડ. હાય હાય હાય, કેટલું જોરદાર સોંગ બનાવ્યું છે. ઓહો, અને આપણા રાકેશભાઈ છે એટલે એક્ટિંગ નો તો કઈ પ્રશ્ન જ નથી, બહુ મસ્ત એક્ટિંગ કરે છે બાકી. ઓકે, અરે વાહ, હાય હાય, આના ડાન્સ સ્ટેપ જોઈને તો મને પણ નાચવાની ઈચ્છા થઈ ગઈ દોસ્તો. અરે વાહ, દોસ્તો સાથેની મોજ પણ ખરેખર બહુ જ જોરદાર હોય મિત્રો. તમને આ સોંગ ગમે તો એક લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને લાઈક કરીને, શેર કરીને સબસ્ક્રાઇબ યાદથી કરજો. હાય હાય, કેટલું મસ્ત સોંગ બનાવ્યું છે યાર. હાય, આમાં તમને જોવા મળશે બ્યુટીફુલ હિરોઈન, આપણા રાકેશભાઈનો અવાજ કેટલો જોરદાર છે ને એમની એક્ટિંગ બહુ સુપર છે એ પણ જોવા મળશે. અને થર્ડ પોઈન્ટ કે આ વિડીયોની જે લિરિક્સ લખી છે ને દોસ્તો, એ આપણા ફેમસ ગુજરાતી કલાકારે લખી છે. તમને એમનું નામ ખબર હોય તો નીચે કોમેન્ટ કરજો. હાય હાય, વાહ રાકેશભાઈ વાહ, અરે યાર ખરેખર હા મોજ પાડી દીધી હો બાકી. અરે વાહ, બહુ જોરદાર ને કોમેડી જેવી મોજ લીધી છે હો બાકી વિડીયોમાં. હાય હાય, અને આવતાની સાથે દસ લાખ વ્યૂઝ તો આને પાર કરી દીધા છે યાર, સુપર.